હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, સાથે જ દશામાના વ્રત પણ ચાલી રહ્યા છે. આ દરમિયાન વડોદરા શહેરમાંથી એક ચમત્કારિક કિસ્સો જોવા મળ્યો હતો. વડોદરામાં દશામાની સાંઢણીની આંખમાંથી ઘીની ધારાનો ચમત્કારિક પરચો જોવા મળ્યો હતો. વડોદરાના વાઘોડિયા મનન પાર્ક સ્થિત દશામાના મઢ ખાતે દશામાની સાંઢણીની આંખમાંથી ઘીની ધારા વહે છે, જે અદ્ભુત ચમત્કારના દર્શન કરવા માટે માઈ ભક્તોના ઘોડાપુર જોવા મળ્યા હતા. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલા મનન પાર્ક ખાતે વર્ષો જૂનું દશામાનું મંદિર આવેલું છે. આ દશામાના મઢમાં ખાતે દશામાના વ્રત દરમિયાન દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે, જ્યાં એક અદ્ભુત ચમત્કાર દર વર્ષે જોવા મળે છે. દશામાની સાંઢણીની ડાબી આંખમાંથી ઘીની ધારા વહે છે અને આરતીના સમયે તો માતાજીના હાથમાંથી કંકુ ઝરતું હોય તેવા અદ્ભુત દ્રશ્યો જોવા મળે છે. માતાજીના અદ્ભુત ચમત્કારના દર્શન કરવા માટે માઈ ભક્તોનો ઘોડાપુર ઉમટી પડતો હોય છે અને આ અદ્ભુત ચમત્કારના દર્શન કરીને દરેક માઈ ભક્તો પોતાને ખૂબ જ નસીબદાર માની રહ્યા છે. દશામાની સાંઢણીની ડાબી આંખમાંથી ઘીની ધારામાંથી વહેતા ઘી માતાજીની આરતી કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે, જેમાં જ્યારથી દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે તે દિવસથી જ દશામાની સાંઢણીની આંખમાંથી ઘીની ધારા ચમત્કારિક રીતે શરૂ થઈ જાય છે.